સુરતના લાડવી ગામ ખાતે શિવભક્તો દ્વારા પાંચ લાખ પંચાવન હજાર અને પાંચસો પંચાવન પાર્થિવ શિવલિંગ પૂજન લાડવીમાં JJ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ સત્યાવીસ જુલાઈથી ત્રેવીસ ઓગસ્ટ સુધી એટલે કે શ્રાવણ માસ દરમિયાન ચાલ્યો છે. શ્રાવણ માસ નિમિત્તે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન પાર્થિવ શિવલિંગ બનાવી અને તેની પૂજા અર્ચના કરવામાં આવી. મોટી સંખ્યામાં શિવભક્તો રોજ રોજ અહીં આવીને પોતાના હાથે માટીના શિવલિંગ બનાવે છે અને તેની પૂજા કરે છે. ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. ડોમની અંદર બાર જ્યોતિર્લિંગના દર્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી ભક્તોને શ્રાવણ માસમાં અહીં જ તમામ જ્યોતિર્લિંગના દર્શનનો લાભ મળે. સોમવારના દિવસે મોટી સંખ્યામાં શિવભક્તો અહીં દર્શન અને પૂજન માટે ઉમટી પડે છે.
ભાઈ JJ ગ્રુપ, અમારું ઓવિયાણ ગામની અંદર ફાર્મ છે અને અમે ભગવાન મહાદેવના પાર્થિવ શિવલિંગનું આયોજન કરેલું છે. અમે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન શિવલિંગ બનાવવાના છે આવું આયોજન હતું, પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કરતાં પણ અમે વધારે શિવલિંગ બનાવશું અને હજારો ભાવિક ભક્તો આવે છે, પોતાની મનોકામનાઓ પૂરી થાય છે, પ્રસાદ લે છે. અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપને કે ભાઈ, ભગવાન રામચંદ્રજી જ્યારે માતા સીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબંધુ રામેશ્વરની સ્થાપના પાર્થિવ શિવલિંગ બનાવી અને કરી હતી. અને ભગવાન અને બધા જે ભગવાનના સાથે હનુમાનજી મહારાજ હતા, સુગ્રીવ હતા, વાલી હતા, બધાની મનોકામના પાર્થિવ શિવલિંગથી સંપૂર્ણ થઈ છે. એટલા માટે અમને બી એવું થયું કે અમે પાર્થિવ શિવલિંગનું આયોજન કરીએ અને આખા ગ્રુપે મળી અને જે જે ગ્રુપે અમારે પાર્થિવ શિવલિંગનું આયોજન કર્યું. લોકોને સંદેશો એક જ કે આપણી લાઈફ ટાઈમ સાઠ સિત્તેર વર્ષની છે અને આમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જાય છે કે આપણે ભગવાનના માટે ટાઈમ નથી કાઢી શકતા. તો ભગવાને આપણે બાર મહિનામાં એક એવો મહિનો દીધો છે કે આની અંદર આપણે ભગવાનનું થોડું ઘણું ભજન કરી શકીએ. એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાનનું આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને કરાવવું. અસ્તુ, નમસ્કાર.